જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જાણ્યા જેવી વાતોમાં. સૌરાષ્ટ્રની ધરતી સંત, સુરા અને સતી જતીની ધરતી છે, જ્યાં ડગલે ને પગલે આપણને કોઈ ઇતિહાસ, શૂરવીરોની વાર્તા, સાધુ સંતના પરચાની વાતો મળતી રહે છે. આજે આપણે વાત કરીશું સેવા જ એક જગદંબા સ્વરૂપ અવતારી એવા માં ગંગાસતી તથા તેમના પતિ કહળસંગ બાપુ તથા પાનબાઈ માના સાચા ઇતિહાસની વાતો. માં ગંગા સતીનો જન્મ જેસર પાસેના રાજપરા ગામે ક્ષત્રિય કુળમાં થયો હતો. તેમનું પૂરું નામ સરવૈયા ગંગાબા, બીજું નામ હરિબા પણ હતું. પિતા ભાઈજી બાપુ, માતા રૂપાળીબા હતા. ગંગા સતીને ચાર ભાઈઓ પણ હતા. બાળપણથી જ ભક્તિમાં રસ હતો. માટીની મૂર્તિ બનાવી તેમની પૂજા કરતા, વ્રત ઉપવાસ કરતા, સાધુ સંતોને જમાડવા, ભજન કીર્તન ગાવામાં વધારે સમય પસાર કરતા. સમય જતાં તેમના લગ્ન umrala તાલુકાના samdhiyala ગામે ગોહિલ કુળમાં એટલે કે કહળસંગ બાપુ સાથે થયા. બંનેના લગ્ન જીવનમાં બે દીકરીઓ થયા, જેમનું નામ બાયરજબા તથા હીરાબા હતું. હવે વાત કરીએ પાનબાઈની તો પાનબાઈ તેમના દીકરી કે વહુ હતા નહીં. તેઓ લગ્ન સમયે તેમની સાથે દાસી રૂપે આવેલા હતા. ગંગાસતી સાથે જ samdhiyala આવ્યા. પોતે બંને નાનપણની સખીઓ હતા. ગંગા સતીએ પોતાના ભજનોમાં પાનબાઈનો ઉલ્લેખ વધારે કરેલ છે. હાલ umrala તાલુકાના samdhiyala ગામે કાળુભાર નદીના કાંઠે આ ત્રણેય જ્યોતિ સ્વરૂપનું સમાધિ મંદિર તથા આશ્રમ આવેલ છે. હવે વાત કરીએ તેમના ભક્તિ જીવનની વાતો તો કહળસંગ બાપુ પણ ભક્તિવાન રાજપૂત હતા. ગુરુના આદેશ મુજબ સાંસારિક જીવનમાં રહીને ભજન કરવું અને સાધુ સંતોની સેવા કરવી એ મુજબ કહળસંગ બાપુએ ગંગાસતીમાં જોડે લગ્ન કર્યા. લગ્ન બાદ બંનેએ નક્કી કર્યું કે ગામની બહાર એકાંતમાં રહીને ભજન કરવું, જેથી તેઓ પોતાની જ વાડીમાં હનુમાનજીની સ્થાપના કરી મંદિર બનાવી ત્યાં રહેવા લાગ્યા. ત્યાં જ આશ્રમની સ્થાપના કરી અને ભજન કરતા અને ભજનો લખતા. કહેવાય છે કે જ્યારે તમારું ભજન પાકે ત્યારે ભગવાન કસોટી કરવા ઉતરે. તેમ એક એકવાર ગામમાં ચોર્યાસીનું આયોજન થયું. તે જ દિવસે ગામમાં એક ગાય મરી ગઈ. ગામ લોકોએ કહળસંગ બાપુની મશ્કરી કરવા કીધું કે હે ભગત, તમે તો સંત છો, તમારી ભક્તિ સાચી હોય તો આ ગાયને સજીવન કરો. પણ કહળસંગ ભગતને ખ્યાલ આવી ગયો કે હવે મારી પરીક્ષાનું પરિણામ આપવાનો સમય થઈ ગયો છે. બાપુએ પોતાના આરાધ્ય દેવ અને હનુમાનજીને યાદ કરી પોતાની ભક્તિ થકી ગાયને જીવિત કરી. સૌ ગામના લોકો તેમને વંદન કરવા લાગ્યા અને તેમની ભક્તિને માની ગયા. આ ઘટના બાદ કહળસંગ ભગત આશ્રમે ચોર્યાસી જમ્યા વગર પાછા આવ્યા. ગંગા સતીએ પૂછ્યું, કેમ, શું થયું ભગત? ત્યારે બાપુએ કીધું કે મારાથી હવે આ જગતમાં ન રહેવાય. એમ કહી એક ઓરડામાં સાડા ત્રણ દિવસ સુધી ધ્યાનમાં બેસી રહ્યા. ત્યારબાદ બહાર આવી કીધું, મારે સમાધિ લઈ લેવી છે, ગદગંગાને બોલાવો.
બધી તૈયારીઓ કરો. સાધુ સંતોને સમાચાર મોકલો. સમય આવી ગયો. કહળસંગ બાપુ સમાધિ લગાવી બેસી ગયા. સમય જતાં જીવ જતો રહ્યો. સમાધિ આપવાનું ચાલુ થયું ત્યાં ગામના અમુક લોકો આવીને કહેવા લાગ્યા, આ શરીરને સમાધિ નહીં, રીતરિવાજ મુજબ અગ્નિ સંસ્કાર આપવાનો છે, તેથી સમાધિસ્થ શરીર ના કરો. ગામ લોકો એકના બે ના થયા અને બાપુને અગ્નિદાહ અપાયો. ત્યાં જ કહળસંગ બાપુએ પરચો પૂર્યો. બાપુનું અડધું શરીર બળતું નથી. ગમે તેમ કર્યું, બાળવાની ખૂબ કોશિશ કરી પણ અડધું શરીર બળતું નથી. પછી અમુક સમજુ માણસોએ કહ્યું, બાપુની ઈચ્છા સમાધિ લેવાની હતી, અગ્નિદાહ આપવાની નહીં, તો હવે સમાધિ સમાધિ જ આપો. ત્યાં જ ચિતામાંથી એક હાથ બળ્યા વગરનો બહાર આવ્યો. લોકો સમજી ગયા કે આની જ સમાધિ આપવાની છે, તેથી એ હાથ લઈને બાપુની સમાધિ અપાઈ. ત્યારબાદ અહીંયા ગંગા સતીમાએ પણ સમાધિ લેવાનું નક્કી કર્યું, પરંતુ તેમને કહળસંગ બાપુએ વચન આપ્યું હતું કે તમારે પાનબાઈને સંપૂર્ણ બ્રહ્મજ્ઞાન આપી પછી જ સમાધિ લેવાની છે. ત્યારબાદ ગંગા સતીએ બાવન દિવસ સુધી બાવન ભજનો બોલ્યા. પાનબાઈએ બાવન ભજન રૂપી ઉપદેશ આપ્યો અને પીપરાળી ગામના ભૂચરદાસ આ બાવન ભજનો લખતા ગયા.
જ્યાં કહળસંગ ભગતના હાથની સમાધિ તથા ગંગાસતી અને પાનબાઈની પૂર્ણ સમાધિ આવેલી છે.
ગંગા સતી માને તો બ્રહ્મજ્ઞાન હતું, તેમણે તે જમાનામાં જ ભજનો રૂપી અમુક વાતો અમુક જણાવી દીધી હતી, જે આજના ટેકનોલોજીના સમયમાં સાચી પડી છે.
જ્યાં રહેવા તથા જમવાની સુવિધા છે. વગર પૈસે એક પણ રૂપિયો લીધા વગર અહીંયા સેવા કાર્ય થાય છે.
ગંગા સતીમા ગુરુ બની પાનબાઈને શિષ્ય માની બાવન ભજનોનું બ્રહ્મજ્ઞાન આપ્યું.
અનેક ધાર્મિક કાર્યક્રમો, ભગવત સપ્તાહ, ઉત્સવો, તિથિનું આયોજન અહીં થતું હોય છે.
આ બાવન ભજનોમાં સંપૂર્ણ વેદ પુરાણ ગ્રંથોનો સાર છે.
તો આ હતું એવી વાયકા છે કે ભગવદ્ ગીતાના અઢાર અધ્યાય અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતોને.
એક હતું માં ગંગા સતી પાનબાઈ તથા કહળસંગ બાપુના જીવનનો ટૂંકો પરિચય. માના બાવન ભજનો એક સમાન છે. હાલમાં પણ આ ભજનો પર પીએચડી કરેલા લોકો અભ્યાસ કરે છે.
અસ્તુ.
ત્યારબાદ મા ગંગા સતીએ પણ સમાધિ લીધી. આજે પણ તેમના જાણીતા ભજનો મેરુ તો ડગે એના મનના ડગે, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ સાંભળવા મળે છે. આજે samdhiyala ગામ નજીક આશ્રમ આવેલ છે.